દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામે મેળા ફળિયાની અંદર ગઈકાલે ખૂબ મોટું વાવાઝોડું ને વરસાદ આવવાને કારણે આ પરિવારમાં ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ છે. પાંત્રીસ જેટલા મકાનો બળીને ભસ્મ થઈ ગયા છે અને એના માટે વહીવટીતંત્રને ખબર પડી છે. અમારા અહીંના જાગૃત લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરજી, અમારા ધારાસભ્ય અહીંના શૈલેષભાઈ ભાભોર, સંગઠનમાંથી સ્નેહલભાઈ ધરિયા અને મારે પણ આવવાનો અવસર મળ્યો છે. સ્થળ પર અમે જોયું છે, જે જોયું છે એમાં વહીવટીતંત્રને સૂચના પણ એટલી આપી છે કે તાત્કાલિક આ બળેલા મકાનો છે, નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરો અને એની વ્યવસ્થા કરો. નવા મકાનો બનાવવાના છે, પાંત્રીસ જેટલા ભવનો કોઈપણ યોજનામાં ટ્રાઇબલમાંથી અમે બનાવવાના છીએ અને અનાજ ખાવા માટેની વ્યવસ્થા છે તે પણ કરીશું અને પશુઓ જે બચ્યા છે પશુઓ માટે પણ ઘાસચારો થાય એની પણ વ્યવસ્થા કરી રહ્યા છે. અને બાકી આ લોકોને જે કંઈ આર્થિક નુકસાન થયું છે, અનાજ બળી ગયું છે, સામાન પહેરેલે કપડે આજે એ લાભાર્થીઓ ઊભા છે, એની પડખે ગુજરાતની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમારી સરકાર અવિરત કામ કરી રહી છે. અમારા તલાટીથી માંડીને ગ્રામસેવકથી માંડીને ટીડીઓ અને અમારા પ્રાંત અધિકારી, મામલતદાર, તમામ વહીવટી તંત્રના અધિકારીઓ સ્થળ પર આવીને એના માટેની માપણી મોજણી સ્થળ પર કરીને આજે ખાતરી કરી રહ્યા છે. અહીંની જનતાને જે નુકસાન થયું તે અમે આશ્વાસન આપી રહ્યા છે અને ટૂંકા સમયમાં આજે ઘર વિહોણા થયા છે અને ઘરની અંદર રહેતા થાય અને બેઠા થાય એના માટેની તમામ વ્યવસ્થા અમારા રાજ્ય સરકારના માધ્યમથી અમે કરવાના છે. Thank you.
Sir, તાત્કાલિક કયા પ્રકારની સહાય એમને ચૂકવવામાં આવશે?
અત્યારે જમવાની વ્યવસ્થા છે એ અમે કરી રહ્યા છીએ. અનાજ જોશે તો પણ આપવાના છે. પશુઓ માટેનું ઘાસ માટે મારા સાંસદે કલેક્ટરશ્રીને સૂચના આપી છે, ઘાસની ગાડી પણ આવી જશે. નાનું મોટું હજુ કંઈ બળતણ છે એના માટે આજે ટેન્કરો પણ ચાલી રહ્યા છે. આવાસો માટેની પણ વ્યવસ્થા કરી છે. લોકોની જરૂરિયાત મુજબની આ આફતના અંદર મદદ કરવા માટે, અવસરમાં ફેરવા માટે અમારી સરકાર જે કંઈ જરૂરિયાત લોકોને પડશે એના માટેની અમારી સરકાર કટિબદ્ધ કામ કરી રહી છે.